હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલના પીએમ નેતન્યાહૂ પહેલીવાર કોર્ટમાં હાજર થયા, ભ્રષ્ટાચાર અંગેના તમામ આક્ષેપો ફગાવી દીધા. અફઘાનિસ્તાનના કાબુલમાં શરણાર્થી મંત્રાલયના કેમ્પસમાં બ્લાસ્ટ, તાલિબાની મંત્રી સહિત 12ના મોત. જાપાનમાં જન્મ દર સુધારવા નવા વર્ષથી ઓફિસમાં 4 દિવસ કામ, 3 દિવસ રજાનો નિયમ લાગુ કરાશે. બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીએ ઢાકાથી ભારતના ત્રિપુરા બોર્ડર સુધી લોન્ચ માર્ચ કાઢી, ભારતે સીમા સુરક્ષા વધારી. ભારતના મહત્વના સમાચાર. મધ્યપ્રદેશના નિમાડમાં 12 વર્ષ સુધી એક પગ પર તપ કરનાર 110 વર્ષીય સંત બાબા સિયારામ દેવલોક પામ્યા. મહારાષ્ટ્રના પરભણીમાં આંબેડકર સ્મારકની તોડફોડના વિરોધમાં હિંસક દેખાવો, આરોપીની ધરપકડ. બેંગલુરુમાં પત્ની સહિતના સાસરેના ત્રાસથી એન્જિનિયર અતુલ સુભાષના આપઘાત બાદ #મેન ટુ ટ્રેન્ડ થયો. કર્ણાટકના રામનગરમાં પતિનું દેવું ચૂકવવા માટે મહિલાએ 30 દિવસના નવજાત બાળકને વેચી દીધું. ગુજરાતના મહત્વના સમાચાર. રાજકોટમાં ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ, 3 લોકોને સામાન્ય ઈજા, જાનહાનિના કોઈ સમાચાર નથી. સુરતના ઉધનામાં 2 છોકરીઓની સરેઆમ છેડતી કરનાર નેમુદ્દીન જબ્બાર ઝડપાયો. સાવલીના પોઈચા કનોડા પાસે મહી નદીમાંથી ગેરકાયદે રેતી ખનન ઝડપાયું, 70 લાખનો મુદ્દામાલ જપ્ત. રાજ્યમાં ઠંડા પવને લોકોને ધ્રુજાવ્યા, 5 ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર, આબુમાં બરફની ચાદર છવાઈ. મનોરંજન જગતના સમાચાર. ગુજરાતી કાવ્ય સંગીતના ભીષ્મ પિતામહ પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયનું દુઃખદ અવસાન. અતુલ સુભાષ સુસાઇડ કેસ પર કંગનાએ કહ્યું કે 99% લગ્નમાં પુરુષોની જ ભૂલ હોય છે. પૂર્વ પતિના લગ્નથી દુઃખી સામંથાએ પોસ્ટ કરી કે એકલતા દૂર કરવા પાર્ટનરની જરૂર છે. સિદ્ધાર્થે પટનામાં ભેગી થયેલી પુષ્પા 2ના ચાહકોની ભીડને જેસીબી ખોદકામ સાથે સરખાવી અલ્લુ અર્જુન પર કટાક્ષ કર્યો. ક્રિકેટ જગતના સમાચાર. યશસ્વી 5 મિનિટ મોડો પડતા એને છોડી રોહિતે બ્રિસ્બેનની ફ્લાઇટ પકડવાની બસ રવાના કરાવી દીધી. સાઉથ આફ્રિકાએ પહેલી ટી20 મેચમાં પાકિસ્તાનને 11 રનથી હરાવ્યું. George Linde player of the match. Madhya Pradesh, Baroda અને મુંબઈ સૈયદ મુસ્તાક અલી ટ્રોફીની સેમીફાઇનલમાં પહોંચ્યા, ચોથી મેચ હજી ચાલુ. વિરાટ અને અનુષ્કાની આજે 7મી મેરેજ એનિવર્સરી, લોકોએ પાવર કપલને શુભેચ્છાઓ પાઠવી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.